ભાવનગર શહેરમાં મહાનગરપાલિકાની ઢોર પકડવાની ટીમ ઉપર થોડા દિવસ પહેલા ચિત્રા ફિલ્ટરની ટાંકી પાસે કેટલાક શખ્સોએ હુમલો કર્યો હતો, જેની ફરિયાદ નોંધાઈ હતી. વરતેજ પોલીસ સ્ટેશનમાં કરણભાઈ ગોકુળભાઈ, વિશાલ ઉર્ફે બુધો, સાગરભાઈ અને અજાણ્યા શખ્સ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. ત્યારે વરતેજ પોલીસે આ ગુનામાં બાળ આરોપી સહિતના ગૌ ઝડપી લીધા હતા, જ્યારે લઘરભાઈ ઉર્ફે રઘુભાઈ ખટાણા નામના વધુ એક શખ્સને ઝડપીને આગળની તપાસ હાથ ધરી.